સગો કોઈનો સગો થતો નથી. અહીં કરેલા પાપનો બદલો અહીં જ ભોગવવો પડે છે. આપણે બે હાથે પાપ કરીએ છીએ ત્યારે એ ભૂલી જઈએ છીએ કે ઉપર હજાર હાથ વાળો બેઠો છે. સમજ્યા?
એટલે તો કહેવા શું માંગે છે?
હું જે કહેવા માંગુ છું તે તમે સારી રીતે જાણો છો ધણી. તમે મરતા એનો ધર્મ ભૂલ્યા છો. અમરને મારવા જતા તમારા હાથે જ તમારા બાપનું મોત થયું.
સોન,
સોન બધું જ જાણે છે ધણી.
ને આજે રૂપા પણ બધું જ જાણી ગઈ છે. મારી માની કુખે જન્મેલ દીકરો એનો જ દુશ્મન નીકળ્યો.
રૂપા,
જોરથી બોલવાથી જીભ કચડાઈ જશે ભાઈ. હું તને પૂછું છું, રામસંગ પાસે અમરની ઘોડી ચોરાવીને બદલામાં તને શું મળ્યું? રામસંગનું માથું. ને અમરને મારવા દૂધમાં ઝેર મેળવીને મળ્યું બાપનું મોત. મને તો શંકા થાય છે અમરના બાપનું ખૂન કરનાર પણ
હું જ છું એમને. હા, અમરના બાપને પણ મેં જ માર્યો છે.
આ શું બોલે છે?
હા બેન, એ વાત સાચી છે, પણ એક ધણિયાણીના નાતે આજ સુધી એ વાત મેં હૈયામાં સંઘરી રાખી, પણ આજ તમને એની જાણ થઈ.
ભાભી, તો હવે આ વાતનો અંત ખૂન ખરાબા સિવાય કાંઈ ન થાય. જે દી અમરને આ વાતની જાણ થશે તે દી ના જાણે શું પરિણામ થશે.
પરિણામની મને પરવા નથી રૂપા. અમર સુધી આ વાત તારા સિવાય કોઈ પહોંચાડી શકે તેમ નથી. ને હું આજથી આ ઘરની બહાર તને એક ડગલું નહીં ભરવા દઉં.
મને કેદ કરવાથી શું વળશે વીરા? આનો જવાબ તો તને ઉપરવાળો આપશે.
કવિરાજ, તમારી જબાન પર મારા મરનાર બાપુની દુહાઈના લોખંડી તાળાની ચાવીઓ મને મળી ગઈ છે. હા કવિરાજ, મારા બાપના મોતનો ભેદ મેં જાણી લીધો છે.
દીકરા, એ ભેદ તો હું, દેવોભા અને એક ઉપરવાળો જ જાણે છે.
પાપ તો પીપળે ચડીને પોકારે કવિરાજ. તમને એમ કે બે ખોયડાની વચ્ચે વેરની દીવાલ ઊભી થશે?
આ અમર, બે કુટુંબના હિત પ્રીતના કટોરામાં ઝેર ગોળાશે એટલે
ઈ ઝેરનો ઘૂંટડો તો ગળી ગયા, પણ આજ એ ઝેરની દુર્ગંધની મને જાણ થઈ છે. મારા બાપને મારનાર માધવ છે. જાઉં છું કવિરાજ, માધવને માથે મોતના વાદળ ભમે છે. હવે કાં તો ઈ નહીં, કાં તો હું નહીં.
દીકરા, અમર, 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 જેને મારા ખોરડાની આબરૂ નીલામ કરી એનું નામ પણ મારા ઘરમાં ના જોઈએ.
જેનું નામ કાળજે કોતરાઈ ગયું છે એ તો કાળજું કાઢે જ જાય. હું ફેરા ફરીશ તો માત્ર અમર હારે, બીજા મારે મન ભાઈ બાપ છે.
ખબરદાર, જો આજ પછી એનું નામ પણ તારા હોટે લીધું છે તો તારી હું જીભ ખેંચી કાઢી, સમજી? હાલ ઉપર. હા, હા, કહું છું. ખબરદાર, જો ઓરડા બારો પગ મેલ્યો તો તારા ટોટીઓ તોડીને હાલ કરું છું.
આ ઓરડા મારો પગ મેલીને જો અમારના ગામને મારા મીટ પણ મારી છે તો તારી લાશ ફોડી નાખીશ, સમજી?
કે હું મારા બાપના ખૂનનો બદલો લઈને પાછો આવું.
દીકરા, માના નાતે એવા આશીર્વાદ જરૂર દઈશ કે તારા બાપના કુંડો બધો લઈને તું પાછો આવે, પણ એક અસીના નાતે એવા આશીર્વાદ કદી નહીં આપું કે તારે આજે કોઈ નવોડાનો ચૂંટો નંદવાઈ જાય ને એના લીધે તો તારે ને મારે ભાવ આખો ભોગવવા પડે.
માં, તું શું બોલે છે? હું માતાને જીવતો નહીં છોડું.
માતાને મારવાથી તારી માનો નંદવાલો ચૂલો સારો થઈ જવાનો છે દીકરા. જેને તે ધર્મની બેન મારી છે એવી સોનબાનો ચૂલો ભાંગીને તું શું પામીશ?
મારા બાપુના આત્માની શાંતિ, એની લાશ પર લીધેલી લોહિયાળ પ્રતિજ્ઞા.
એ પ્રતિજ્ઞા પૂરી કરતા પહેલા તારે મારી લાશ સુધી જવું પડશે મારા દીકરા.
હા,
હવે એક ડગલું જો આગળ વધ્યો છે તને ખમ્મા કહેનારું કોઈ નહીં હોય મારા દીકરા. હું તને નહીં જવા દઉં. અમરું બટા, અમરો ઉઠ તો ખરો, જો કોણ આવ્યું છે.
કોણ આવ્યું છે માં?
ભાઈ, ભૂલી ગયો કે આજે રક્ષાબંધન છે?
તું રાખડી વાર, હું લાપસીનો આદર મૂકું.
આજે કાચા સૂતરનો તાંતણો વીરાની કલાઈએ બાંધીને તું ભાઈ પાસે તારા ધણીની જિંદગી માંગવા આવી છો, પણ એ તને નહીં મળે સોનબા.
અમર, આવું બોલતા તારી જીભ કેમ નથી ચલાતી? આજના પવિત્ર દિવસે દુનિયાની દરેક બેન રાખડી બાંધી ભાઈની રક્ષા માંગે છે. દુનિયાની દરેક બેન વીરાને આંગણે આશા લઈને આવે છે.
પણ આજ તું જે આશા લઈને આવી છો એ પૂરી નહીં થાય.
વીરા, હું એવી કોઈ આશા લઈને નથી આવી કે મારે નિરાશ થવું પડે. પણ જ્યારે તું આ પવિત્ર બંધનનું અપમાન કરી રહ્યો છે ત્યારે સાંભળી લે કે હું આ ખમીરવંતુ ધરતીનું ધાવણ ધાવી છું. હવે તો આ રાખડી તારે હાથે તે દી બંધાશે જે દી તું તારું વેર વાળીને આવીશ. ત્યાં સુધી ભૂલી જાજે કે તે કોઈ દિવસ કોઈને બેન કહી હતી, અને હું એ ભૂલી જઈશ કે મેં કોઈ દિવસ કોઈને ભાઈ ગણ્યો હતો.
અમર, ત્યાં હું કર્યું? તારા જીભે તે સો મને જા કરી દીધો.
નહીં માં, જાકારો તો એના હૈયામાંથી એણે મને દીધો, મારા ખમીરને લલકાર્યું. રાખડીને બહાને તારા દીકરાને જાહો દઈ ગઈ.
કા બાંધી આવ્યા રાખડી તમારા ભાઈને? કરિયાવરના ગાડા તો વાંહે હાલ્યા આવતા હશે.
મારા ભાઈને તો રાખડીના રખવાળા છે, પણ તમે સાંભળી લેજો ધણી. જાહો સમજો તો જાહો ને જાણ સમજો તો જાણ. પણ હવે જાગતા સુજો, મોત કઈ ઘડીએ માથે ત્રાટકશે તેની જાણ નથી.
મોત માથે ત્રાટકે ઈ પહેલા તો માધવસિંહ એનો ખેલ ખેલી લેશે. કાલ ડાયરા વચાળે રૂપાબાનું બીજે હકપણ કરી ફેરા ફેરવી દઈશ. નારાસિંહ જોતો રહેશે.
વાહ બાપ વાહ, આ ઘણે જાજે દિયા આવો કહુંબો ઘુટાયો હો, રંગ સે કહુંબાને.
તો થવા દો કવિરાજ.
તો કહે છે કે આનું એક ટીપું જો ધરતી પર પડે તો સાત પાતાળ વિધિને શેષ નાગરે માથે સોનાનું ઢીમ થાય ઢીમ. ચિડિયા જો ચાખે તો મારે વો બાજકો, ચૂહા જો પીએ તો મારે ગજરાજ કો, બાપ જો પીએ તો ચડે બેટાને, બેટો જો પીએ તો ચડે બાપને, અને બંને હારે મળીને પીએ તો.
વાહ કવિરાજ વાહ, રંગ છે તમારી સરસ્વતીને. તમારી ઓળખાણ
ઓળખટ તો બાપ આંખ્યું હોય તો જોઈ લે, માટીનું પૂતળું માણસ રૂપ છો. બાકી તું જેદી પાપા પગલી ભરતા ભરતા પડી જતો તો તેની હું તને ખંભા કહીને ખભે ચડાવતો તો. આજ એટલા જ વર્ષે અહીં આવ્યો છો.
એટલે જ તો આંખ્યોને ભરમ થયો કે તમને ક્યાંક જોયા છે.
અરે બાપ, ઈ ભરમ માંગવા તો મારે અહીં આવવું પડ્યું.
તમે ખરે મોકે આવ્યા છો કવિરાજ. તમે તો આખો મલક ફરો છો. તો બેન રૂપાબા માટે કોઈ હારો મૂર્તિઓ દેખાડો તો તમારો ફેરો ફળી જાય.
અરે આ 10-12 ગામના મોબાદાર માણસો બેઠા હોય તારી ડેલીએ અને મૂર્તિઓ ન મળે તો તો લાંછન લાગે તારા ખોયડાને.
લાંછન લાગી ગયું છે, પણ હવે એને ભૂસવું છે.
એટલે
બેનનું હક પણ તો થઈ ગયું તું હારે કે દેવોબાના દીકરા અમરસિંહ હારે. પણ
એમ મોતના મોંમાં માથું ન નખાય દીકરા. હું કાલે જેની મહેમાની માણીને આવ્યો છું અને એ કહેતો તો કે જ્યાં સુધી મારા બાપનું ખૂન કરનારનું માથું ન વાળી નાખો ત્યાં સુધી હું ધાન નહીં પણ ધૂળ ખાઉં છું.
તો માધુબા, આ વાત અહીંયા જ પડતી મૂકો. ખરી વાત છે. કોની માએ સવા શેર સૂટ ખાધી હોય કે હમણાં હારે વેર બાંધે?
એમ તો માધવભાઈ ઓછા ઉતરે એમ નથી બાપ. એની પાસે પણ હાલાજી ઠાકોર જેટલી હિંમત વાળું હૈયું છે અને પટ્ટી ઘોડી જેટલી પાણીદાર ઘોડી એમને આંગણે બાંધેલી છે. અને એક દી એની કીર્તિના ગીતડા એ અમારે જ ગાવા પડશે ને, જેમ આ જુગ વીતે આપણે હાલાજીને બિરદાવીએ છીએ.
લ્યો તારા ભાઈઓ ડાયરાને રામ રામ.
હું હાથ જોડીને કહું છું કે આ ડેલીને દારે મારા સગપણની વાતો બંધ કરો વીરા, નહીં તો બાપુનો આત્મો ઉપર સુખ નહીં પામે.
એના આત્માને દુખી કરનાર તું જ છો. જ્યાં સુધી તને આ ઘરમાંથી વિદાય નહીં કરું ત્યાં સુધી આ ઘરમાં સુખ નહીં થાય.
આ ઘરમાંથી રૂપાની અસ્થિ ઉઠશે, પણ વહુ બનીને તો એકને જ ઓરડે જશે, અમરને.
મારા ઘરમાં અમરનું નામ લેનાર આજ જોઉં છું કે તને કોણ બચાવે.
બીજાને મારવા જતા તમે તમારા જ હાથે પોતાનો નામનો ચૂડલો નંદવી નાખ્યો. મને અપશુકનના એંધાણ દેખાય છે. હવે ઝટ જાઓ અને મનિયારાને ત્યાંથી બીજો ચૂડલો લઈ આવો.
અટાણે અડધી રાતે
હા, હું એક પળ પણ મારા હાથને અડવો રાખવા નથી માંગતી. મારા હાથને અડવો જોઈને મને મારા જીવતરમાં અંધારા દેખાય છે. ઝટ જાઓ ધણી, જાઓ ને.
માધવના તમે અટાણે
ઝાટ એક જોડ ચૂડલી આપો.
ચૂડલી?
હા,
પણ માપ
ઘરના માપની ખબર નથી વૈયાત
છે છે.
આ અવાવરી શેરીમાં અડધી રાતે માધવને હાથ દેનાર કોણ છે?
ઓળખાણ ન પડી માધવ
કવિરાજ, તમને તો ક્યારનો ઓળખી ગયો હતો.
તો મરદના દીકરા તૈયાર થા.
દીકરો તો મરદનો છું, વિશ્વાસ હોય તો એક વેણ નાખું.
દગો રમવાની કોશિશ કરી છે તો કોઠીમાંથી કાઢીને માથું ઉતારવાની તૈયારી છે એટલું યાદ રાખજે.
આ દગો નથી રમવો અમર, ખાંડાના ખેલ ખેલવા છે એના ખબર તો મને કેટલાય દી પહેલા મળી ગયા હતા. પણ તારી બેન ઘેર રડવા હાથે બેઠી છે, એને આ ચૂડલીઓ દઈ આવું એટલો વખત દે.
જા, દીધો.
અમરસંગ, એટલો વિશ્વાસ રાખજે, જે ધરતીનું ધાવણ થઈને તું મોટો થયો છે એ જ ધરતીનું પાણી પીને હું એ મોટો થયો છું. પાળિયા થઈને પૂજાવાના કોટ મારે કાળજે છે. સોન, લ્યો આ ચૂડલીઓ, ઠાકર ધણી એને અખંડ રાખે. પણ હવે તમારે ઘડી બે ઘડી જ પહેરવાની છે.
ધણી,
આજ પહેલો ઘા તારો માધવ.
નહીં અમર સંગ, પહેલો ઘા તારો. માધવ સંગ મહેમાન ઉપર પહેલો ઘા ન કરે.
મહેમાન તો મોતને મુઠ્ઠીમાં લઈને આવ્યો છે.
દગાખોર, મારી બેનને ચૂંટલો આપવાને બહાને તું તારા માણસોને મદદે બોલાવી લાવ્યો. કોણ? કોણ બેન સોનબા?
હા, મારા સુહાગ ચૂડલાને બચાવવા નહીં, બેન થઈ બાંધવને મદદ કરવા આવી છું. ઉતારી લે મારા ધણીનું માથું. બેનના કપાળના કંગુ ચાંદલા સામે જાજીવાર જોઈશ માં, ને તો હાથ હૈયું ને હત્યા ત્રણેય કંપી ઉઠશે. યાદ કર તારા બાપનું વેર.
જેની હારે લગનની ચોરીએ ચડી ચૌતલ હોમ્યા છે, દેવ અને અગનની સાકે હાથ મેળવ્યા છે, એવા તારા સુહાગ ચાંદલાને તારા હાથે જ ભૂસવા ઊભી થઈ છે સોન.
મારા શેઠાના શણગાર, યાદ છે એ દિવસ જે દિવસે તમે અમરના બાપના લોહીમાં તલવારને લાલ બંબોળ રંગી હતી, અને તે દિવસે અમરના બાપે કવિને કહ્યું હતું કે મારા ભાઈબંધના દીકરાને ટેકો દઈને ઘોડે ચડાવ, એટલે હેમ ખેમ ઘેર ભેળો થાય. આજ હું ઈ ઉપકારના બદલાને વાળવા આવી છું.
તો હવે છેટી ઊભી જોયા કર કે કોનું માથું વળાય છે.
અરે બાપનું વેર વાળતા માથું વડાશે તોય એમાં આનંદ હશે માધવ. બેનના મળે મરચિયા સાંભળતા મરવાની એ મોજ હશે.
હા વીરા, મારા તો આયખાના આબમાંથી કાં તો ચાંદો અને કાં તો સૂરજ સદાને માટે આથમી જશે. એક કોર પાનેતરનો ઓઢાડનારો અને બીજી કોર જવતલનો હોમનારો, માડી જા બાંધો કરતા એ સવાયો વીર.
રૂપા, રૂપા,
રૂપા બેન, રૂપા,
મારી પાસે આયખાની હવે જાજી મૂડી નથી. સેથામાં સિંદૂર ભરી હાથમાં હાથ સોંપો.
રૂપા,
જોજો હા, તમારી આંખમાંથી આંસુ ન પડે. આ તો તમારા ને મારા મિલનની મોંઘી ઘડી છે.
રૂપા, કોક દી તારા ને મારા મિલનની મોંઘી ઘડી આવશે એ આશાએ તો અમર જીવતો રહ્યો. અમરના મોહેથી તારા અમૃતનો કટોરો આજ વિધાતાએ ઢોળી દીધો.
મૃત્યુના અમૃત પીવાના પીવરાવા પાછી હું આ ધરતી પર જન્મ ધરીશ. મારી વાટ જોજો.
નહીં રૂપા, નહીં.
આ ઈ ઘડીએ હું તમને ઓળખી લઈશ.
ઉતારી લે મારું માથું. મારે અને રૂપાને છેટું પડે છે. જીવતા જીવતો તે અમને મળવા ન દીધા, મર્યા પછી તો મળું ન કરાવ માધવ.
તલવારની ધાર પરના લોહીની સામે શું જોઈ રહ્યા છો? અરે હા, લોહીની સગાઈ યાદ આવતી હશે. તમે ને રૂપાબા એક જ જનેતાની કુખે જન્મ્યા એ સંબંધને સંભાળતા હશો. અરે બળેવને દિવસે રૂપાબા તમને રાખડી બાંધતા એ વખતના એમના આશીર્વાદના વેણ યાદ આવતા હશે.
નથી સંભળાતું સોન, નથી સંભળાતું.
તોય સાંભળવું પડશે. વેરની આંધીમાં આંધળા બનેલા સગી બેનના હત્યારા. અરે વેરના વાવેતરમાંથી શું ઉગ્યું? વેરના ઝાડવાને હંમેશા ઝેરના જ ફળ લાગે છે. એ ફળનો સ્વાદ આજ ચાખ્યો ને. અરે જ્યાં જશો ત્યાં જગત આંગળી ચીંધીને કહેશે કે સગી બેનનો હત્યારો ગોઝારો જાય છે. તમારે પગલે પગલે પાપનો પડછાયો ભટકતો હશે.
આ પાપનો ભાર મારી છાતી ભાંગી નાખે છે સોન, મારી છાતી ભાંગી નાખે છે.
ખોટી આબરૂની ખુમારીમાં, મિથ્યા મર્દાનગી અને મૂછના પાણીની ઘેલછામાં વાલામાં તમે વેર ભર્યું. અમૃતના કટોરામાં તમારા વેરના ઝેરને ઘોળ્યું. વેરના પરિણામ આવા વસમાં જ આવે ધણી, વસમાં જ આવે.
આ સોન, વેરના વંટોળે મને માણસાઈનો માર્ગ ભૂલાવ્યો. મારી છાતી માથે સો સો કાળા નાગનું રૂપ કરી મારી રોમે રોમ ઢંક દીધા સોન, મારી રોમે રોમ ઢંક દીધા.
જોઈ લો, વેરના ઝેરનું પરિણામ જોઈ લો. અરે રે, કોડ ભરી કન્યાને પંડ માથે પીઠી શોભે, રંગ કસુંબલ પાને તર અર્ઘે, એને ઠેકાણે લોહીના લાલ છાંટડા છે. રૂપા બા, મારી લાડકી નણદી, એક વાર તો આંખ ઉઘાડો, એક વાર તો બોલો કે ભાભી, હવે તો મારા ભાઈની ખાનદાની અને ખોરડાની આબરૂને ખોટ નહીં લાગે ને.
બોલો રૂપા બોલો.
પણ છૂટી હે છૂટી ગયો સંગાત, હવે જીવતરમાં સો સવા.